Hello નમસ્કાર, સ્વાગત છે બધા મિત્રોનું vehicle update with R K YouTube channel પર. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ખેતરમાંથી કાકરા વીણવાનું મશીન આવેલ છે, દેવકૃપા એગ્રીકલ્ચર, જે મિત્રો તમને ભાડે પણ મળી જશે અને નવું વેચાતું પણ મળી જશે. તો મિત્રો, કલાકનો ભાવ શું હાલે, કલાકમાં કેટલી જમીન કાઢે અને મિત્રો નવા મશીનની શું કિંમત, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. પરબતભાઈનો મોબાઈલ નંબર અથવા વિંજાભાઈનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી કોઈ પણ નવું મશીન લેવા ઈચ્છતા હોય અથવા ભાડે કામ કરાવવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, બને તેટલો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ કામ કરાવવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, દેવકૃપા એગ્રીકલ્ચરનું તમે કામ જોઈ શકો છો. તો મિત્રો, આ એક ઓટોમેટિક મશીન છે, ફૂલી ઓટોમેટિક. મિત્રો, તમને લગભગ ત્રણથી ચાર આંગળ અથવા તમારા જમીનમાં જેટલો પણ ઘાર છે તેટલો નીચેથી જમીનમાંથી કાંકરો વીણીને આપશે. અને મિત્રો, એક પણ મજૂરની જરૂર હોતી નથી. તમે મિત્રો જોઈ શકો છો, ફૂલ ઓટોમેટિક મશીન છે. મશીનમાં કોઠી આપેલી છે, જ્યારે કોઠી ભરાય ત્યારે તમને ટ્રેક્ટરમાં ઠલવીને આપી દેશે. તો મિત્રો, આ દેવકૃપા એગ્રીકલ્ચરનું કામ મિત્રો તમે આપણી ચેનલ ઉપર આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ તમને મશીનમાં વાઇબ્રેટર સારણો મળશે, જેથી તમારી ખેતરની માટી બિલકુલ પણ કાંકરા ભેગી જવાની નથી, બધી ત્યાં જ નીચે પડી જશે. તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં, અહીંથી ઉપર જાય છે. પાછળના ભાગમાં મિત્રો તમને વાઇબ્રેટર સારણો મળશે, ત્યાંથી જ નીચે માટી પડી જશે, બિલકુલ કાંકરા ભેગી બિલકુલ નહીં જાય માટી. મિત્રો, તમે જોઈ શકો છો મશીનનું કામ. તો મિત્રો, ડાયરેક્ટ ટ્રેક્ટરમાં તમને લોડ કરીને આપી દેશે. તો મિત્રો, તમે મશીનને પાછળ પણ જોઈ શકો છો, એક પણ કાંકરો તમને જોવા નહીં મળે પાછળ, બિલકુલ ચોખ્ખાઈથી વ્યવસ્થિત કામ કરીને આપશે. તો મિત્રો, આ મશીનને આપણે વાત કરીએ કલાકના ભાવની, તો કલાકનો ભાવ મશીનનો મિત્રો સાડા બારસો રૂપિયા પરબતભાઈએ રાખેલો છે. અને મિત્રો, એક કલાકમાં તમને લગભગ દોઢ વીઘા આસપાસ ખેતર કાકરા વીણીને આપી દેશે. તો મિત્રો, કલાકનો ભાવ સાડા બારસો રૂપિયા છે. અને મિત્રો, જો તમે મશીન નવું લેવાનું વિચારો છો તો તમને સાડા સાત લાખ રૂપિયામાં આ મશીન નવું મળી જશે અને મિત્રો, બિલકુલ નવું જ મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો કાકરા વીણાવવા ઈચ્છતા હોય અથવા મશીન નવું લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે પરબતભાઈનો કોન્ટેક કરી શકો છો. પરબતભાઈનો કોન્ટેક નંબર આ પ્રમાણે છે: પંચાણું ત્રણ સાઉતેર નેવું સાતસો પરબતભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, બીજો નંબર વિંજાભાઈનો છે, તે આ પ્રમાણે છે: સત્તાણું એક એકવીસ છપ્પન એક સિત્તેર, તે વિંજાભાઈનો મોબાઈલ નંબર છે. તો મિત્રો, તમે બંને નંબરમાં ભાડા મશીન કહેવા માટે અથવા તમે મિત્રો મશીન નવું લેવા માટે કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, એડ્રેસ આ પ્રમાણે છે દેવકૃપા એગ્રીકલ્ચરનું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર. તો મિત્રો, ગામ નગડિયા. તો મિત્રો, નામ પરબતભાઈ અને વિંજાભાઈ બંનેનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો દેવકૃપા એગ્રીકલ્ચરનો કોન્ટેક કરવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે પરબતભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.